સુરત હવે અંગદાન મામલે દેશમાં મોખરે રહ્યું છે. 69 વર્ષીય વૃદ્ધના અંગદાનથી પાંચને નવજીવન મળ્યું હતું. સુરત શહેર આમ તો ધંધા ઉદ્યોગ માટે સમગ્ર દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે, પરંતુ સુરત શહેર હવે અંગદાન મામલે પણ મોખરે રહી પ્રખ્યાત બની રહ્યું છે. સુરતના પાસોદરાના 69 વર્ષીય બ્રેનડેડ વૃદ્ધના અંગદાન કરવામાં આવ્યા હતા. વૃદ્ધના લીવર, બે કિડની, હાથ તેમજ ચક્ષુદાન કરાયું હતું. 69 વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું બ્રેનડેડનું નિદાન થયું હતું, જેથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે અંગદાનનું મહત્વ પરિવારને સમજાવ્યું હતું, જેથી પરિવારે અંગદાનની સંમતિ આપતા અંગદાન કરવામાં આવ્યું હતું. આ જ પરિવારના સભ્ય દ્વારા 3 વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું, જ્યારે 69 વર્ષીય રણછોડભાઈ ચાંગાણીના અંગદાનથી કોઈને આંખની રોશની તો કોઈને નવજીવન મળતા ખુશીના સમાચાર ફેલાઈ ગયા હતા.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 68 વર્ષીય દાદા છે, જેઓ બ્રેન્ડેડ છે, આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા 6 અંગોનું દાન કરવામાં આવ્યું છે. 6 લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, 2 કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ 6 મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી.